સારોલી પોલીસ સ્ટેશનના NDPS ના ગુનામાં છેલ્લા અગિયાર મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સારોલી police surveillance team. Police commissioner Anupamsinh Gehlot, ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન વન, મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન, સુરત શહેરનાઓએ આગામી ગણપતિ ઉત્સવની સમગ્ર રાજ્યમાં ઉજવણી થનાર હોય, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તકેદારીના ભાગરૂપે નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપી હોય, જેને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયાની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector જે એન ચૌહાણ બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટમાં હતા. દરમિયાન assistant head constable Prakashkumar Premjibhai, assistant police constable મનીષભાઈ નાનુભાઈને મળેલ બાતમીને આધારે સારોલી પોલીસ સ્ટેશનના NDPS ના ગુનામાં સીઆરપીસી કલમ સિત્તેર મુજબના વોરંટના છેલ્લા અગિયાર મહિનાથી નાસતા ફરતા આરોપી નામે મહેન્દ્રસિંહ પપ્પુસિંહ જયસિંહ રાજપૂતને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપી મહેન્દ્રસિંહ પપ્પુસિંહ જયસિંહ રાજપૂત, ઉંમર સત્તાવીસ, ધંધો પ્રાઇવેટ નોકરી, રહેવાસી ઘર નંબર એકસો પચાસ, રાધેશ્યામ સોસાયટી, રાજુભાઈના મકાનમાં, શનિ મહારાજના મંદિરની બાજુમાં, ખોડિયારનગર પાસે, ગોડાદરા, સુરત શહેર. મૂળ વતન ગામ સામુજા, સમદડી, બાલોતરા, રાજસ્થાન. ડિટેક્ટ થયેલ ગુનાની વિગત: સારોલી police station part B N D P S act કલમ આઠ સી, અઢાર સી, ઓગણત્રીસ મુજબ બે હજાર ત્રેવીસ.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.